નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુખસર નકલી IT અધિકારીનો મામલો. સુખસર ગામે નાણાં ધીરધારનો ધંધો કરનાર વેપારીની દુકાન છ જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ કરી હતી. અલ્પેશ ઓકારભાઈ પ્રજાપતિની દુકાને છ જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ કરી હતી. નાણાં ધીરધારના ચોપડા ચેક કરી દાગીના તેમજ ચોપડા જમા કરી કેસ કરવાની ધમકી આપી હતી. જો કેસ ન કરવો હોય તો નકલી અધિકારીઓએ પચીસ લાખની માંગ કરી હતી. બે લાખ રોકડ લીધા હતા. છ ઈસમોએ અન્ય નાણાં અન્ય જગ્યાએથી આપવાની વાત કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. સુખસર પોલીસે અમદાવાદના ભાવેશ બિપિનચંદ્ર આચાર્ય, રહેવાસી હાથીજણ, અમદાવાદ તેમજ દાહોદના અબ્દુલ સુલેમાનને ઝડપી પાડેલ છે, જ્યારે અન્ય ચાર ઈસમો ફરાર થયા છે. સુખસર પોલીસે આ છ ઈસમો વિરુદ્ધ છેતરપિંડી કર્યા અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.